દર્શક મિત્રો ડેલી બોડેલી સ્વાગત કરું છું ખત્રી મિત્રો બોડેલીના સિનિયર વકીલની ગાડી ઉપર મોડી રાત્રે પથ્થર મારીને કાચ તોડ્યા જ્યારે વકીલે અજાણ્યા હુમલાખોર સામે ફરિયાદ કરાવી છે જી હા દર્શક મિત્રો વાત કરીશું બોડેલીના સિનિયર વકીલની ગાડી ઉપર ગત મોડી રાત્રે લગભગ બે વાગ્યાના અરસામાં હુમલાખોરોએ પથ્થર મારીને ગાડીના પાછળના અને પાછળના દરવાજાનો એક કાચ તોડી નાખ્યો હતો આ હુમલાખોર કાચ તોડીને ભાગતા સીસીટીવીમાં નજરે પડી રહ્યા છે આંગે સિનિયર વકીલે બોડેરી પોલીસ મથકે ફરિયાદ કરાવી છે બોડેરીના સિનિયર વકીલ હેમંત જયસ્વાલ ગઈકાલે કામ અર્થે બહાર ગયા હતા તેઓની ગાડી નંબર જીજે ચોત્રીસ ઝીરો આઠસો સુડતાલીસ દરરોજની જેમ સોસાયટીના કોમન પ્લોટમાં પાર્ક કરી હતી ત્યારે ગતરાત્રીના લગભગ બે વાગ્યાના અરસામાં હુમ કોઈ હુમલાખોરોએ આવીને ગાડીનો પાછળનો કાચ તેમજ ડ્રાઈવર સાઈડની પાછળના દરવાજાનો કાચ તોડી નાખ્યો હતો અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા સમગ્ર ઘટનાને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને હુમલાખોરો છે તે સીસીટીવીમાં નજરે પડી રહ્યા છે તો આવો આંગે શું કરી રહ્યા છે વકીલ મંડળના પ્રમુખ લલિતભાઈ રોહિત સાંભળીએ આ ઘટના બોડેલી બાર એસોસિએશન ગંભીર શબ્દોમાં એને વખોડી નાખે છે અને આ ઘટનાની તપાસ માટે ગઈકાલે અમે બોડેલી પોલીસ સ્ટેશનની અંદર તમામ વકીલ મિત્રો સાથે જઈ અને આ ઘટના ની એફઆઈઆર કરવામાં આવેલી છે એફઆઈઆર રાત્રે અગિયાર વાગ્યા સુધી બોડેલી પોલીસ સ્ટેશનની અંદર એની તમામ પૂર્તતા કરી અને બીજા દિવસે સ્થળ સ્થિતિનું પંચનામું થયું પથ્થર રિકવર કરવામાં આવ્યા ગાડીનું પંચનામું કરવામાં આવ્યું તથા પોલીસ દ્વારા એના સીડીઆર રિપોર્ટો અને ટાવર ડમ્પની પણ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે એટલે વહેલામાં વહેલી તકે આરોપીને પકડી પાડવા માટે બોડેલી પોલીસ સ્ટેશનથી ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે માનનીય શ્રી મેડમ ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે બોડેલીના પીએસઆઈ શ્રી અને આ તબક્કે મારે બોડેલી બાર એસોસિએશન અમારા સિનિયર ધારાશાસ્ત્રીના પરિવાર પરની ગાડી ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે એવું રાજ્યની અંદર દરેક જગ્યાએ વકીલને ઉપર હુમલો થયો છે અને વકીલશ્રીઓના મૃત્યુ પણ થયા છે તાજેતરમાં એ જામનગર હોય એ કચ્છ હોય એ એ ભરૂચ જિલ્લાની હોય વકીલશ્રીનો તો આ જે ઘટનાઓ વકીલો ઉપર હુમલાની જે થઈ રહી છે એની અંદર અમે રાજ્ય સરકારમાં અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને અમે માગણી કરીએ છીએ કે હવે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ ની માંગણી કરી અને હવે વકીલ સુરક્ષા ધારો લાવવાની ખૂબ તાતી જરૂરિયાત ઊભી થાય છે એ માટે હું રાજ્યના તમામ બાર એસોસિએશનના શ્રીઓ એના સેક્રેટરીશ્રીઓ અને વકીલશ્રીઓને વિનંતી કરું છું કે જો આપણે આ રીતે જાગીએ નહીં તો ગમે તે વ્યક્તિઓ આવી રીતે હુમલા કરશે અને વકીલોને નુકસાન થશે એના પરિવારને નુકસાન થશે હવે એની ચિંતાની ખૂબ જરૂરિયાત ઊભી થઈ એવું લાગી રહ્યું છે એટલે અમારી આ તબક્કે આપની ચેનલના માધ્યમથી અમે સમગ્ર રાજ્યના વકીલશ્રીઓને વિનંતી કરીએ છીએ કે આ દિશાની અંદર હવે તમે આગળ વધો અને એમાં જે કંઈ કરવાનું થશે એ તમામે રોડ ઉપર આવવાનું થાય એ રસ્તા ઉપર આવવાનું થાય સરકાર સામે લડવાનું થાય સરકાર સાથે રહીને લડવાનું થાય બાર કાઉન્સિલ સાથે રહીને લડવાનું થાય એ તમામ પ્રક્રિયાની અંદર છોટાઉદેપુર જિલ્લા ના તમામ વકીલશ્રીઓ આપની સાથે રહેશે એવું પણ અમે આ તબક્કે આપને ખાતરી આપીએ છીએ સીસીટીવી માં દેખાય છે બે ઇસમો જે છે આવે છે ઈસમો આવ્યા બે ઈસમ હુમલો કયા કારણસર કરવામાં એની કોઈ જાણકારી હુમલોનું કારણ તો અત્યારે પોલીસ તપાસ એ દિશામાં કરી રહી છે પણ બની શકે કે આ ક્રિમિનલ લોયર હતા કોઈને ન્યાય પ્રક્રિયા ની અંદર કોઈ વ્યક્તિ ની નારાજગી હોઈ શકે કોઈને કોઈ દુઃખ હોય શકે કોઈ છૂટી ગયો હોય કોઈકને સજા થઈ હોય તો આ બધું વકીલ વ્યક્તિઓને ન્યાય અપાવવાનું કામ કરે છે એ પછી સરકાર હોય કે સામાન્ય નાગરિક હોય એ દરેક માટે વકીલ વ્યાખ્યા એક અલગ પ્રકારની વ્યાખ્યા છે એટલે આ તબક્કે એની તપાસ ચાલી રહી છે અને તપાસના અંતે જે કંઈ આવશે એ આપને એ જણાવવામાં આવશે કેટલાય સમોતંત્ર એમાં બે ઇસમ દેખાય છે એક ભૂરી બંડી પહેરેલા છે અને મોઢા પર એમણે માસ્ક પહેરેલું છે અને એક ઈસમ જે સફેદ કપડામાં હતો જે મોબાઈલના નેટવર્ક મોબાઈલ ઉપર વાત કરતો હતો એટલે અમે કીધું ને કે પોલીસ એના ડ્રમ્પ મંગાવવાની પ્રક્રિયા પણ હાથ ધરી છે એટલે વહેલામાં વહેલી તકે આ કોયડો ઉકેલાશે પરંતુ અમારી એટલી માંગણી છે કે હવે એડવોકેટ એક્ટ એક્ટની ખૂબ જ જરૂરિયાત છે એટલે એની વ્યવસ્થા રાજ્યના તમામ વકીલો અને તમામ પ્રમુખશ્રીઓ કરે એવી વિનંતી છે અમારી